તમારા આરોગ્યનો રક્ષક. અશોક એલ ચૌહાણની કલમે દરરોજ ભોજનમાં એક વાટકી તાજું દહીં શામેલ કરવું માત્ર સ્વાદ માટે જ નહીં, પણ સમગ્ર આરોગ્ય માટે એક રક્ષણાત્મક ઢાલ સમાન છે. દહીંનું સેવન વિવિધ રીતે કરી શકાય છે, પ્લેન રીતે, રાયતામાં કે પછી ફળો સાથે મિક્સ કરીને. દહીંમાં કેલ્શિયમ, વિટામિન બી બાર, પોટેશિયમ, ફોસ્ફરસ અને પ્રોબાયોટિક્સ જેવી ગુણવત્તાઓ ભરપૂર હોય છે, જે શરીરને અંદરથી તંદુરસ્ત બનાવે છે. દહીંના પાંચ અજોડ ફાયદાઓ. પાચન તંત્ર સુધારે. દહીંમાં રહેલા પ્રોબાયોટિક્સ પેટ માટે લાભદાયી હોય છે. એ આપણા આંતરડાને સ્વસ્થ રાખે છે અને ગેસ, અજીરું જેવી સમસ્યાઓથી બચાવે છે. નોટઃ રાત્રે દહીંના સેવનથી કેટલાક લોકોને પાચન બગડી શકે છે, તેથી દિવસ દરમિયાન જ લેવું શ્રેષ્ઠ. રોગ પ્રતિકારક શક્તિ વધે. દહીં રોગોથી લડવાની અંદરની શક્તિ વધારવામાં મદદ કરે છે. તે ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવીને ઘણી બીમારીઓથી રક્ષણ આપે છે. ત્વચા માટે ફાયદાકારક. દહીં ખાવાથી ચહેરાની ચમક વધે છે, તેમજ તે ફેસ પેક તરીકે પણ ઉપયોગી છે. માઇનસ ચહેરા પર લગાવવાથી ત્વચા ઠંડી અને તાજી લાગે છે. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે. દહીંમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ લોહીનું દબાણ સંતુલિત રાખે છે. તે હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકોને ખાસ લાભ આપે છે. હાડકાને મજબૂતી આપે. દહીંમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાં અને દાંતના આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં દહીં અત્યંત લાભદાયી સાબિત થાય છે. નિષ્કર્ષ: દહીં માત્ર ભોજનનો હિસ્સો નથી, એ એક પ્રાકૃતિક ઔષધિ સમાન છે. દરરોજ એક વાટકી દહીં ખાવાથી શરીર તંદુરસ્ત અને મન પ્રસન્ન રહે છે. આજે જ તમારા આહારમાં દહીંને સ્થાન આપો અને આરોગ્યભર્યું જીવન જીવો. નોંધ: દહીં હંમેશા તાજું અને સાવધાનીથી સેવન કરો. ટાઢા હવામાનમાં અથવા રાત્રે દહીં ન લેવાનું ડોક્ટરની સલાહ અનુસાર નક્કી કરો.